હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું ફરીથી આપણા એક નવા યુટ્યુબ વિડીયોની અંદર. તો આજનો દિવસ છે ગણપતિ બાપાનો છેલ્લો દિવસ અને આપણી ઘરે આજે અણકોટ છે. તો તમે જોઈ શકો છો આવી રીતે કંઈક ગણપતિ બાપા બેઠા છે અને આજે છે અણકોટ, એટલે ગણપતિ બાપાનું વિસર્જન પણ આજે જ છે ને, કા મમ્મી? આજે વિસર્જન છે ને બપોર પછીનું છે ને પ્રોગ્રામ, કે બપોર પહેલા? બપોર પછી આપણે ગણપતિ બાપા વિસર્જન કરવા જવાનું છે ને બહુ મસ્ત બ્લોગ છે, તો તમે બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. મિત્રો, પછી હું આવી ગયો ગાડી સર્વિસ કરાવવાને. ગાડી મસ્ત મજાની સર્વિસ થાય છે, તમે જોઈ શકો છો. અને આજે ગાડીએ તો બહુ હેરાન કરી દીધા યાર. અને જો મસ્ત મજાનો આપણો લોગો પણ દેખાઈ આવ્યો છે. ફાઇનલી મિત્રો, ગાડી વોશ કરીને હું આવી ગયો છું દુકાને. દુકાને મને એક પપ્પાએ કામ આપી દીધું, હોયને દોરો લેધેરા કોઈ કે બટન ટાંકવાના છે શર્ટમાં. હવે આમાં બટન ટાંકવું અને અહીંયા બટન પડ્યા છે ને મસ્ત મજાના બટન ટાંકવું. આજે ગણપતિ બાપાનો તહેવાર છે છતાં પણ આપણે દેવાના હતા તો બટન ટાંકવા પડે. તો હવે સીધા આપણે મળીએ ઘરે ગણપતિ વિસર્જનના ટાણે જ. ભાઈ ફાઇનલી ઘરે આવી ગયો છું અને તમે જુઓ મારો મિતુડો એકદમ મસ્તનો પાંજરામાં બેઠો છે. અત્યારે એ ખુજલી ખુજલી કરે છે અને હમણાં એને જમવા બેઠાડવાનો છે એટલે અહીંયાથી ખોલવાનું છે, પણ હવે હમણાં ખોલીએ હું તો બટકા ભરે, બહુ બટકા ભરવા માંડ્યો. મંગુમાને આપણા ઘરે જમવાનું છે, મસ્ત મજાના મંગુમાં બેઠા છે આપણા મમ્મી માતાજી અને હું પણ અહીંયા બેઠવાનો છું જમવા. મળીએ આગળ. મારો વેહ આખો બગાડી નાખ્યો છે છોકરા હવે રંગ ઉડાડી ઉડાડીને. ને હવે અમે નીકળીએ છીએ સીધા તપોવન ગણપતિ પધરાવે. તો આપણે આપણી મઢુલીની ચાવી લઈ લીધી છે અને આપણે હવે ગાડીએ કાઢી અને ફટાફટ જઈએ તપોવન. તો બન્યા રહો વિડીયોની અંદર. ફાઇનલી હવે આવી ગયો છું તપોવન અને તમે જોઈ શકો છો કે પબ્લિક બહુ બધી છે ને હવે આપણે આમાં ગુનામાં ઠેકડા મારવાના છે અને નાવાનું છે. તો બન્યા રહો વ્લોગની અંદર. મિત્રો ફાઇનલી નાઈ અને નીકળી ગયા છે હવે સીધા બાઇક લઈને ઘર તરફ. હવે જોઈ શકો છો પબ્લિક એટલે પબ્લિક એટલે તમારે વાત જવા દ્યો. હજી તો ગણપતિ બાપાના ટ્રેક્ટર ને બધું આવે, પબ્લિક દુનિયાનું. હવે આપણે નાઈ લીધા છે ને હવે ગણપતિ દાદાની વિસર્જન કરી દીધા છે, તો હવે નીકળીએ સીધા ઘર તરફ. હાલો હાલો છોકરીઓ, હનુમાન દાદાનું મંદિર અહીંયા છે. ટ્રાફિક તમે જોઈ શકો છો. હનુમાન દાદાનું મંદિર છે. દર શનિવારે અહીંયા હનુમાન ચાલીસા હોય છે અને બહુ મસ્ત છે તપોવન.
અરે ભાઈ બ્રેક મસ્તનો. આપણી રિક્ષા અહીંયા પડી છે અને હવે આપણા ગણપતિ આમાં જવાના છે. આપણી બાઇક અહીંયા મસ્ત મજાની પડી છે. હનુમાન દાદાનું મંદિર જોઈ શકો છો. અહીંયા દર શનિવારે બહુ મોટો કાર્યક્રમ હોય અને ધૂન પણ હોય છે અને હનુમાન ચાલીસા પણ હોય છે. અહીંયા અચૂક આવશો તમે પણ જોઈ શકો છો. અને મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને હવે અમે નીકળી ગયા છે સીધા ઘર તરફ. તપોવન ગણપતિ બાપાને વિસર્જન કરી દીધું છે અને હવે અમે નીકળી ગયા છે ઘર તરફ. અને રસ્તો કંઈક આવી રીતે છે, તમે જોઈ શકો છો. પાછળથી ગાડીઓ એકદમ ભ્રમભ્રમાટી કરતી આવે છે અને હું અને બેન નીકળી ગયા છે ઘર તરફ. તો બન્યા રહો વિડીયોની અંદર. મિત્રો હું આવી ગયો છું ઘરે અને મેં એક વસ્તુ જોઈ છે, તમને બતાવી દઉં. જુઓ, અરે મસ્ત મજાના કૂતરીના બચ્ચા હે યાર, કઈ ઘટે જ નહીં. જુઓ મસ્ત મજાના બેઠા હે. કેટલા હે? 1 2 3 4 બીજા અને 4 2 આ બાજુ હે, એટલે ટોટલ 6 બચ્ચા હે. મસ્ત મજાના બચ્ચા છે ને. કૂતરી આવે નહીં પેલા તમને હું બતાવી દઉં, જોઈ લ્યો મિત્રો. બહુ મસ્ત છે, ક્યુટ ક્યુટ. અને અહીંયા આવી રીતે બેઠા આપણે આને હેરાન નથી કરવાના. હવે નીકળી જાય આપણે તરત પાછા. અરે ભગવાન, અહીંયાથી નીકળાય એવું નહીં. હવે આપણે નીકળી જાય ફટાફટ અહીંથી બહાર. કૂતરી આવી પેલા. જો મમ્મી ઉઠીને આવી ગયા છે. અને હવે આપણે આવી રીતનું કંઈક વાળીનો નજારો છે. આજના આ વિડીયોમાં તમને બધું બતાવી દેવાનું હોય. આપણી ગાડી અહીંયા પાર્કિંગ હોય એનું વિડીયોનું ટાઇટલ અહીંયાથી અહીંયા ઊભીને આપું. તો બસ જો આવું હે બધું. તો હજી પણ ગણપતિ જોવા ગામમાં જવાનું છે, તો તમે બન્યા રહો વિડીયોની અંદર. મિત્રો હમણાં અમે ટ્રેન્ડિંગમાં છે CNG vali gadi. જુઓ આ CNG vali gadi સેકન્ડ મોડલ છે, ફ્રેમબર્ડ શું કહેવાય એને ગાડીનું નામ પણ આપણે એનું ફ્રીડમ. ને મસ્ત મજાની ફ્રીડમ ગાડી આપણી સામે ઊભી છે. જુઓ બધા કહેતા હતા CNG vali gadi કેવી આવે, CNG vali gadi કેવી આવે એમ. જોઈ લ્યો તમે સીએનજી ગાડી સેકન્ડ મોડલ છે, ટોપ મોડલ નથી. અને આની ડિસ્પ્લે પણ બહુ નાની હોય છે. જુઓ અહીંયા સીએનજીની ચાપ એન્ડ પેટ્રોલની ચાપ તમે જુઓ છે ને. બાકી જબરી ગાડી જુઓ. અને તમે બધા કહો છો ગાડી ગાડી ગાડી, આ સેકન્ડ મોડલ ગાડી છે. અને આની પ્રાઇસનું તમને વાત કરું તો 1.25માં પડે આની પ્રાઇસ. અહીંયા ક્યાંકથી બાટલો તો દેખાય છે, જરો નહીં નહીં બાટલો નથી દેખાતો.
ફાઇનલી આપણા ગણપતિ દાદાને વિસર્જન કરીને હવે હું ઘરે ગયો હતો અને ઘરેથી હવે હું નીકળી ગયો છું ગામમાં ગણપતિ દાદા જોવા. તો હવે આપણે વિડીયોને લાંબો કરવો નથી, તો વિડીયોને આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ. તો બધાને મારી પાસે એવી આશા છે કે તમે બધા અમારી ચેનલને ફોલો કરી લ્યો અને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લ્યો. તો વિડીયોની એન્ડ આપીને બધાને રામ રામ.